દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના 26મી જાન્યુઆરી 2025ના રોજ નસવાડી નગરની જૂથ ગ્રામ પંચાયતના ભારતના 76મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં નસવાડીના મુકુંદભાઈ શાહ, ધારાશાસ્ત્રી, નસવાડી નગરની જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી મહેશભાઈ બચુભાઈ રાવળ, પૂર્વ ડેપ્યુટી સરપંચ સુભાષભાઈ પંડ્યા તેમજ નસવાડી નગરના ઠાકોર સમાજના આગેવાન ઘનશ્યામસિંહ બાપુ સાથે અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભારતના 76મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર રાકેશ તડવી, sayajisamachar.live, Chhota Udepur.
हर तरफ, हर जगह, हर कहीं पे है, हाँ, उसी का नूर। रोशनी का कोई दरिया तो है, हाँ, कहीं पे ज़रूर।
આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓએ જંબુસર નગરમાં જાગૃતિના નારા રેલી દ્વારા લગાવ્યા. તદુપરાંત શાળાની અંદર દેશભક્તિ અને આધ્યાત્મિક થીમ આધારિત સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કર્યો. સાથે બાબા સાહેબ આંબેડકરે આપણને આપેલું બંધારણ, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ આધારિત વસુધૈવ કુટુંબકમ, આખી પૃથ્વી મારો પરિવાર છે, એ સમજણ કદાચ ભલે પછી આવે, પરંતુ આખો ભારત દેશ મારો પરિવાર છે એ સમજણ સાથે આપણે બધા જીવીએ તો સાચા અર્થમાં આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી છે તેમ કહેવાય.